સૌથી પહેલા તો હું મીડિયાના સૌ સાથીઓનો આભાર માનીશ કે આખું ટીઆરપી ઝોનના ભ્રષ્ટાચાર અને અન્યાયના આ એક કરુણાંતિકાવાળા ઘટનામાં તમે લોકો જે જનતાની લડાઈ, પીડિત પરિવારોની લડાઈ તમે જે લડ્યા છો, એના લીધે અમને પણ ઘણું બળ મળ્યું છે લડવા માટેનું, એટલે તમારો આભાર. પણ સાથે સાથે એ પણ કહું, જેમ જિગ્નેશભાઈએ હમણાં વાત કરી કે જેમ પીડિત પરિવારોને અને વિપક્ષોને પ્રતાડિત કરવાનું અત્યારનું શાસન કામ કરે છે, એમ તમારે બધાને પણ કદાચ બહુ જ ટૂંકા ગાળામાં પ્રતાડિત થવાનું આવશે. તમે પણ મક્કમ અને નિર્ધાર બનીને લખશો તો કહેવાતી મૃદુ સરકાર જે છે એનો કોરડો વીંઝશે એવું દેખાઈ રહ્યું છે. ધમકીઓ પત્રકારોને પણ મળી રહી છે અને તમે આવું બોલવાનું બંધ કરો, નહીં તો તમારી અને ઇનડાયરેક્ટલી મેસેજ પણ પહોંચી રહ્યા છે જે આપણા મક્કમતાથી વાત કરનાર મીડિયાના જગતના લોકો ઉપર કે તમારી ઉપર કેસ થવાની પૂરી સંભાવના છે. એટલે હું આપ સૌને પણ કહીશ કે આપ જે લડાઈ લડી રહ્યા છો એમાં અમે આપની સાથે છીએ, તમે જનતાની લડાઈ લડો છો. ટીઆરપી ગેમ ઝોનની ઘટના પછી પીડિત પરિવારોને મુખ્યમંત્રીનું બોલાવવું, એટલે મને ક્યાંક આમ એવું આશા જાગેલી કે આ મુખ્યમંત્રી ભલે રબર સ્ટેમ્પ કહેવાતા હોય, આ મુખ્યમંત્રી ભલે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલતા હોય, પરંતુ આ બાબતમાં એ કંઈક મૃદુ હોવાનું અને ખાસ કરીને જે ધાર્મિક હોવાનો એમનો જે ચહેરો છે એ જોતા મને એમ લાગતું હતું કદાચ આ બહુ જ ઝડપથી પીડિત પરિવારોની વાત સાંભળીને એક્શનમાં આવશે. પણ જેમ ભીનું સંકેલવા સમિતિ એસઆઈટી રચાઈ છે, એવી જ રીતે આમણે પણ એક લીપાપોથી કરવાનું અને માત્ર બોલાવીને વાત સાંભળવાનું નાટક કર્યું. આમ તો ન સાંભળ્યા બરાબરનું એમણે કામ કર્યું. આ બધું જોતા પીડિત પરિવારો સાથે ચર્ચા થઈને એમને પણ લાગે છે કે આ સરકારની સામે લડ્યા સિવાય ન્યાય મળે એમ નથી. એટલે મોરબીથી શરૂ કરીને 1 ઓગસ્ટ તારીખ આગે પાછી એકાદ દિવસ થાય પણ ખરી, બધા બાકીના મિત્રો સાથે ચર્ચા પણ કરશું, પણ ઓગસ્ટની શરૂઆતથી લઈ અને 15મી ઓગસ્ટ સુધી સળંગ 15એક દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે અને કમસે કમ અલગ અલગ જે લોકો આ લડાઈ લડવા માગે છે એવા લડાયક સાથીઓ એક પછી એક શહેરો, એટલે મોરબીથી શરૂ કરીને ટંકારા, ટંકારાથી અહીંયા રાજકોટ અને રાજકોટથી ચોટીલા, ચોટીલાથી સાયલા, સાયલાથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી વિરમગામ અને વિરમગામથી સાણંદથી અમદાવાદ સુધીની એક યાત્રા 15મી ઓગસ્ટે ગુજરાતમાં એક મહાધ્વજવંદનનો કાર્યક્રમ થશે, કારણ કે ગુજરાતના લોકોની એક જુદા પ્રકારની ન્યાયના જંગની લડાઈ, આઝાદીની લડાઈએ 15મી ઓગસ્ટે અમે મહાધ્વજવંદનનો કાર્યક્રમ કરશું. આ કાર્યક્રમ દરમિયાન પદયાત્રામાં દેશભરમાંથી વિવિધ લોકો અને સંગઠનના લોકો એ અલગ અલગ સ્થળ ઉપર આવશે. એટલે આ આખી ગુજરાતમાં જે અત્યારે ભ્રષ્ટાચાર અને અન્યાય થઈ રહ્યો છે એના વિરુદ્ધની લડાઈનો એક રીતે તો આ જનતાની લડાઈ ગણાશે. અમદાવાદથી વડોદરા, વડોદરાથી ભરૂચ અને ભરૂચથી સુરત, કારણ કે ગૃહમંત્રી પોતે સુરત રહે છે, હાલના આમ પ્રમુખ તરીકે જે ભાજપના છે એ પણ સુરતમાં રહે છે અને સરકાર સુરતથી ચાલે છે અને દિલ્હીથી ચાલે છે. એટલે સુરત તક્ષશિલાનો આખી જે ઘટના બની અને ત્યાં ન્યાય નહીં મળ્યો, 5 વર્ષ પછી પણ એ લોકો ન્યાય ઝંખે છે. મિત્રો, અમે પાલભાઈ, જિગ્નેશભાઈ અને અમે લોકો માત્ર અહીંયા ટીઆરપીમાં પીડિત થયેલા લોકોના જ સંપર્ક કરીને એમના દુઃખ દર્દ માટેની લડાઈ મર્યાદિત રાખવાના બદલે અમે બીજા પીડિત પરિવારોને પણ મળ્યા. મોરબીના પીડિત પરિવારો સાથે બેઠક કરી, એમની વેદનાને સમજવાની કોશિશ કરી. વડોદરાના હરણીના પીડિત પરિવારોને મળ્યા, ત્યાં બેઠક કરી. તક્ષશિલાના પીડિત પરિવારો જે છે એને મળ્યા. બધાની એક જ વાત આવે છે કે અમને જીવતા જીવ ન્યાય મળે, અમે જીવીએ છીએ ત્યાં સુધીમાં ન્યાય મળે. ન્યાય આવશે કદાચ અમે નહીં હોય અને આરોપી પણ નહીં હોય, ના ફરિયાદી હોય ના આરોપી હોય, તો આવો ન્યાય લઈને શું કરવાનું? એટલે આખી ફાસ્ટ ટ્રેકની માંગણી આપે જોઈ કે વાત મૂકી છે. એટલે ઝડપથી ન્યાય, સાચો ન્યાય, પીડિત પરિવારોના સાથે થતી જે અત્યારે મજાક જે છે, 4 લાખની વાત હોય કે પછી એસઆઈટીની હોય, જે 12 મુદ્દા છે, આ 12 મુદ્દાની લડાઈ પીડિત પરિવારોની છે, એને અમે સંપૂર્ણ સમર્થન આપીએ છીએ. એક માનવીય અધિકારના મુદ્દા તરીકે, એક વિપક્ષના ધર્મ તરીકે પણ આ પીડિત પરિવારોની સાથે અમે લોકો સળંગ સાથે રહેશું. મારી છેલ્લી જે વાત ઉમેરવી છે એ છે કે ગુજરાતના તક્ષશિલાના કે પછી વડોદરાના હરણીકાંડના કે મોરબીના પુલની અંદર જેને પીડિત પરિવારને એવા અનેક બીજા કાંડ, ક્યારેય મુખ્યમંત્રીએ આ પીડિત પરિવારોને પોતાના કાર્યાલય બોલાવીને એની સાથે વાત કરી હોય અને સંવેદના પ્રગટ કરી હોય એવું પણ નથી બન્યું. પરંતુ રાજકોટની ટીઆરપીના પછી એ સફાળા જાગવાનું કારણ એમને ખબર પડી રહી છે કે ધરતી સરકી રહી છે, રાજકોટની જનતા ભાજપાનો અસ્વીકાર કરી રહી છે, રાજકોટનું મીડિયા, રાજકોટની જનતા જે રીતે બંધ પાડવાથી લઈને બધામાં સક્રિય ભૂમિકામાં રહ્યા છે, એ જોતા ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપને એવો અંદેશો છે કે આવનાર સમયમાં જમીન સરકી જાય એ પહેલા પાણી પહેલા પાળ બાંધવાનો, એટલે માત્ર સાંત્વન આપવા માટે એમણે બોલાવે છે. આપણે આશા રાખીએ કે ગુજરાતના બધા જ પીડિત પરિવારોને ન્યાય મળે અને ન્યાયની લડાઈમાં આપ સૌનો સાથ મળે.
મને વિશ્વાસ છે અમારા નેતા ઉપર કે જ્યાં જ્યાં અન્યાય હોય છે ત્યાં એક રાહુલ ગાંધી આ દેશમાં એક એવો અવાજ છે કે મણિપુરથી જો મુંબઈ સુધીની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આખા દેશનો અવાજ બન્યા. મને પોતાને પણ વિશ્વાસ છે કે એ આમંત્રણ આપવાની જરૂર નહીં પડે, સામેથી એમ કહેશે કે આવી કોઈ ન્યાય યાત્રા હોય તો હું એનો હિસ્સો બનીશ. એ રાહુલ ગાંધી આવશે એવું મને ખાતરી છે. તારીખ તો અત્યારે નક્કી નહીં, આ 1 થી 15ની વચ્ચેની જે યાત્રા છે એમાં ચોક્કસ જગ્યા ઉપર અને દેશભરમાંથી નેતાઓ આવશે. એટલે આપણે એવી કોશિશ કરીશું ગુજરાતમાં કે ગુજરાતમાં નિરંકુશ બનેલી સરકાર, એને એમ છે કે અમારી પાસે જેમ પેલી 56ની છાતી, એમાં 156નો જે પાવર છે એમનો, એ 156ના પાવરમાં જનતાના દુઃખ દર્દને ભૂલી ગયા છે. એ એમને એમ કહેવું છે કે અમે જેટલા છીએ એટલા 62 વર્ષ સુધી ભૂતકાળમાં અંગ્રેજોની સામે લડ્યા ત્યારે સત્તા નહોતી, ગુજરાતમાં એક પણ એમએલએ નહીં હોય તો પણ જનતાની લડાઈ લડીને તમને લોકોને આ બેફામ શાસન અને બેફામ ભ્રષ્ટાચાર અને ગુજરાતની જનતાને અન્યાય કરવા તમે જશો તો અમે રૂકજા કહીને સામે ઉભા રહેશું.